હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, એકના એક સ્વાદનો પાપડ મમરાનો ચેવડો ખાઈ ખાઈને કંટાળી ગયા છો તો એકવાર આ સ્વાદમાં જરૂરથી ટ્રાય કરજો, મજા પડી જશે. તો આજે આપણે ખંભાતનો ફેમસ પાપડ મમરાનો ચેવડો પાણીપુરીના સ્વાદમાં બનાવીશું. તો ચાલો પાપડ મમરાનો ચેવડો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં જે મરીવાળા પાપડ આવે છે તે લીધેલા છે. સાતથી આઠ નંગ પાપડ લેવાના છે. તો પાપડને આપણે પહેલાં તળીને તૈયાર કરવાના છે. તો તેના માટે મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો અહીંયા આપણે તેલમાં એક એક પાપડ તળાવવા માટે મૂકતા જઈશું. આ રીતે પાપડ તળાઈ જાય એટલે તેને આપણે તેલ નિતારી લઈશું ને પાપડને પ્લેટમાં મૂકતા જઈએ. એ જ રીતે બાકીના બધા જ પાપડ હું તળીને તૈયાર કરી લઈશ. તો અહીંયા બધા જ પાપડ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે પાપડને થોડો ભૂકો કરી લઈશું. તો આ રીતે આપણે પાપડના ટુકડા કરી લેવાના છે. તો પાપડના આપણે વધારે મોટા ટુકડા નહીં રાખીએ અને વધારે નાના પણ નહીં કરીએ. તો આ રીતે મેં ટુકડા કરીને તૈયાર કરી લીધેલા છે. હવે તેમાં આપણે થોડા મસાલા નાખીશું. વન ફોર ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. બાકી તમે તમારા હિસાબે જે રીતે સ્પાઇસી ભાવે એ રીતે પણ લઈ શકો છો. અને વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો લઈશું. હવે આ મસાલા ઉમેરેલા છે તો પાપડ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણા આ પાપડ તો તૈયાર છે. હવે આપણે આગળની તૈયારી કરીશું. તો અહીંયા મેં છ કપ ભરીને મમરા લીધેલા છે. તો આ મમરાને આપણે પહેલાં થોડા શેકી લેવાના છે. તો શેકીને તૈયાર કરીએ. એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર આપણે મમરા લઈશું. મમરાને આ રીતે મેં કઢાઈમાં લઈ લીધેલા છે. હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ધીમા ગેસ પર શેકીને ક્રિસ્પી થાય તેવા કરી લેવાના છે. તો હું મમરાને બેથી ત્રણ મિનિટ માટે આ જ રીતે શેકી લઈશ. હવે મમરા સરસ શેકાઈ ગયા છે.
તો આ રીતે મમરા ક્રિસ્પી થાય તેવા આપણે શેકીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે ગેસ બંધ કરી અને મમરાને બાઉલમાં નીકાળી લઈશું. હવે એક જાર લઈશું, તેની અંદર ધોઈને કોરા કરેલા આ રીતે ફુદીનાના પાન તૈયાર કરેલા છે તે લઈશું. ફુદીનાના પાન મેં પચાસ ગ્રામ લીધેલા છે. સાથે જ કોથમીર પણ ધોઈ અને કોરી કરીને લીધેલી છે, તે પણ પચાસ ગ્રામ જેટલી લઈશું. સાથે જ આપણે બે નંગ મરચી લઈશું. તમારે વધારે તીખું ખાવું હોય તો તમે ત્રણથી ચાર મરચી પણ લઈ શકો છો. હવે આપણે બધું જ દરદરું વાટી લેવાનું છે પાણી નાખ્યા વગર. તો આ રીતે મેં દરદરું વાટી લીધેલું છે. હવે આ પેસ્ટ આપણે સાતળી લેવાની છે, તો તેના માટે તેલ ગરમ કરીશું. તો અહીંયા મેં વન ફોર કપ જેટલું તેલ કડાઈમાં મૂકી દીધેલું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, મસાલો ઉમેરી દઈશું. બનાવેલો બધો જ મસાલો લઈ લેવાનો છે. ગેસની આંચ ધીમી રાખી અને આ લીલો મસાલો સાતથી આઠ મિનિટ માટે સાતળી લઈશું. થોડી વારમાં જ મસાલો એકદમ ક્રિસ્પી થઈ જશે. આ મસાલાની અંદર પાણીનો ભાગ જે હોય તે બરાબર બળી જવો જોઈએ, એ રીતે મસાલાને શેકી લેવાનો છે. તો હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે અને ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેની અંદર આપણે વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. હળદર નાખ્યા બાદ ફરી એકવાર બધું સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેની અંદર તૈયાર કરેલા મમરા છે શેકેલા તે ઉમેરી દઈશું. મમરા નાખ્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મમરા અને મસાલો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મમરાને આપણે નીચે લઈ લઈએ. હવે તેની અંદર આપણે એક કપ સેવ ઉમેરીશું. સેવ નાખ્યા બાદ બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. બે ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. વન ટીસ્પૂન સંચળ પાવડર, વન ટીસ્પૂન આમચૂર પાવડર, વન ટીસ્પૂન ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન મરી પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ટીસ્પૂન જંજીરા powder, one four teaspoon સૂંઠ પાવડર, એક ટીસ્પૂન સુગર પાવડર. હવે બધા જ મસાલા આપણે મમરા સાથે મિક્સ કરી લેવાના છે. બધા જ મસાલા તમે તમારી રીતે પ્લસ માઇનસ કરીને ઉમેરી શકો છો.
બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પાપડ જે તૈયાર કરેલા છે તે પાપડ લઈ લેશું. હવે પાપડના ટુકડા ઉમેરી હળવા હાથે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ચેવડો સ્વાદમાં એકદમ સુપર ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર આ રીતે દિવાળી પર આ ચેવડો બનાવી અને એક મહિના સુધી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ પાપડ મમરાનો ચેવડો જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો ટેસ્ટી બન્યો છે. આ ખંભાતનો ફેમસ પાપડ મમરાનો ચેવડો એકવાર તમારા ઘરે આ પાણીપુરીના સ્વાદમાં જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે, એટલો ટેસ્ટી બનશે. અને ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો.
ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.